શાઓમી ઈન્ડિયા દ્વારા સ્લીક ડિઝાઇન, આકર્ષક ડિસ્પ્લે અને નિર્ભરક્ષમ કામગીરી સાથે રેડમી 15સી 5જી લોન્ચ કરાયા. શાઓમી ઇન્ડિયાએ આજે રેડમી 15સી 5જીના લોન્ચની ઘોષણા કરી હતી, જે કામ અને મનોરંજન વચ્ચે સહજ રીતે સ્વિચ કરતા ઉપભોક્તાઓ માટે સ્લીક એસ્થેટિક, વ્યાપક 17.53 સેન્ટીમીટર, આકર્ષક ડિસ્પ્લે અને નિર્ભરક્ષમ આખા દિવસની કામગીરી સાથે તૈયાર કરાયા છે. આ લોન્ચ પર બોલતા શાઓમી ઇન્ડિયાના ચીફ માર્કેટિંગ ઓફિસર અનુજ શર્માએ જણાવ્યું હતું કે, રેડમી 15સી 5જી સાથે અમારું લક્ષ્ય એવા ફોન નિર્માણ કરવાનું છે જે રોજબરોજના ઉપભોક્તાઓ માટે હાથોમાં સહજ મહેસૂસ કરાવે. મોટું આકર્ષક ડિસ્પ્લે, વિશ્વસનીય આખા દિવસની બેટરી અને રિફાઇન્ડ રોયલ ડિઝાઇનનું સંયોજન લોકો તેમના ફોન પર જે રીતે વોચ, લર્ન અને વર્ક કરે તે પ્રદર્શિત કરે છે. અમે આગળ જોઈ રહ્યા છીએ ત્યારે અમારું ફોકસ રેડમી અનુભવ વિશ્વસનીય રાખવાનું અને અમારા ઉપભોક્તાઓ માટે ખરેખર શું જરૂરી છે તેની આસપાસ નિર્માણ કરાયા છે.
0.9 inches display. This happens to be the segment's largest and the smoothest display. So if you look at the HD plus display over here, the day-to-day interaction that you actually do with the device, it becomes a bit more, say, immersive. And of course, thanks to
ઝિયોમી કોઈ કહે છે, કોઈ ઝાઓમી કહે છે, કોઈ શાઓમી કહે છે, કોઈ રેડમી જ કહે છે, and that is all very heartening for us because એક બ્રાન્ડના આવડા બધા pronunciation is showing so much love for the brand, right? So એક તો આનું હજી મતલબ છે, Xiaomi is coming from two words, Xiao and Mi. Xiao and Mi in English literally means little rice, એટલે નાના ચોખા. નાના ચોખાની જે મતલબ છે ચાઇનીઝ ફિલોસોફીમાં એ આ છે કે they come from very humble beginnings. So પહેલે મારા ખ્યાલથી આ લોકો સોફ્ટવેર ડેવલપ કર્યા હતા just to become one of the coolest user interfaces across a lot of Android devices. એના પછી જ્યારે ફેન્સ અને કમ્યુનિટી ઘણું પસંદ કર્યું જ્યારે એ સોફ્ટવેરને, I think then they started realizing કે હાર્ડવેર ઉપર કમાન્ડ રાખવું જોઈએ તાકી એક્સપિરિયન્સ હજી વધારે દસ્તી આવે, and that is where I think a lot of R&D went in. એના પછી એ લોકો હાર્ડવેર ઉપર એટલું ફોકસ કર્યું, દેન મી કરીને મોબાઈલ્સ બી લોન્ચ કર્યું. ત્યારે મી જ બોલાવતા હતા એને બધા, મી અને એમઆઈ જ બોલાવતા હતા, and that is where the India journey also started. So 11 વર્ષ થઈ ગયા હમણાં શાઓમીને ઇન્ડિયા અંદર, અને જ્યારેથી શાઓમી છે ઇન્ડિયામાં ત્યારેથી રેડમી બી છે. રેડમી નોટથી શરૂ થયું હતું આપણો જર્ની, અને આજે I think આપણે જે ફોન લોન્ચ કરવા આવીએ છીએ, રેડમીને એકલી લાઇન એક્સટેન્શનના અંદર એક આવે છે, જે રેડમી શરૂ થાય છે 7,000થી અને 35,000 સુધી જાય છે, તો એના અંદર આ એક વેરી કી પ્રોડક્ટ છે. ઇત્તેફાક થઈ ગયું છે કે અગર લોગોમાં જ એમ અને આઈ છે તો એને એમઆઈ જ બોલાવવાનું. અને બટ એકચ્યુઅલી આનું જે જેનેસિસ છે, જે ચાઇનામાં 15 વર્ષથી આ કંપની છે, MI નો મતલબ એક તો મોબાઈલ ઇન્ટરનેટ છે, જ્યાંથી આ બધું શરૂ થયું હતું. આ જર્ની 15 વર્ષ પહેલા શરૂ થઈ હતી. બટ શાઓમી એકચ્યુઅલ પ્રોનાઉન્સિએશન છે. તમે બધી જગ્યા જાશો ત્યારે સાંભળશો, ઝિયોમી કોઈ કહે છે, કોઈ ઝાઓમી કહે છે, કોઈ શાઓમી કહે છે, કોઈ રેડમી જ કહે છે. And that is all very heartening for us because એક બ્રાન્ડના આવડા બધા pronunciation is showing so much love for the brand, right? December 3 को ऑलरेडी लॉन्च हो चुका है, बट हम बहुत से शहरों में खुद से पर्सनली जाके मीडिया से मिलके उनसे एक बार बस फोन दिखाना भी चाहते हैं और एक बार फोन का एक्सपीरियंस भी दिलवाना चाहते हैं, एक बार जानना भी चाहते हैं कि फोन उनको कैसा लगा। Maybe we will pick up some things जो मे बी हमारे फ्यूचर में और प्रोडक्ट्स में हेल्प करे। इसी के साथ हम लोग अभी 5 या 6 शहर घूम चुके हैं। अहमदाबाद हमारा पड़ाव है, इसके बाद आगे भी हमें जाना है और फिर बैंगलोर की तरफ भी जाना है। हम लोग तीनों बैंगलोर से आते हैं।
Hi, I'm Abhishek. I manage the content marketing here at Xiaomi India. Today, I'm very happy to announce that we have launched the new phone, that is Redmi 15C, which is 2026 ka Big Boss. Of course, it comes with three beautiful colors, blue, purple, and black. Of course, it also has a 50 megapixel AI sensor camera, big 6000 mAh battery, and we have also launched it in three different variants, that is 4 GB, 6 GB, and 8 GB variant. Of course, it is also expandable to 1 TB. So yeah, there you have it, the Redmi 15C 2026 ka Big Boss.
આજે આપણે આવ્યા છે રેડમી 15Cના લોન્ચમાં. રેડમી 15C December 3ના લોન્ચ થઈ ગઈ છે. સેલ જાય છે 11th ડિસેમ્બરના. આ ફોન 2026 का बिग बॉस છે. ડિસ્પ્લે का बिग बॉस, कैमरा का बिग बॉस, परफॉर्मेंस का बिग बॉस, बैटरी का बिग बॉस. આ ફોન 12,500થી શરૂ થાય છે, 4 + 128 and 6 + 128 and 1 + 128 જીબીમાં બી મળશે આપણે.
સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.